હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને TET TAT ભરતીને લગતી, TET TAT મેરિટને લગતી, TET TAT પરીક્ષાને લગતી જે પણ અપડેટ હશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, આજે આપણે માહિતી મેળવીશું વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની અંદર જે જે અપડેટ આવેલ છે તેના વિશે, સાથે સાથે જ્ઞાન સહાયકની પણ જે આજે અપડેટ આવેલ છે અત્યારે જ, તો જ્ઞાન સહાયકની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવી ગયેલ છે. તો જે પણ મિત્રોએ અનુદાનિત પ્રાથમિક શાળાની અંદર જ્ઞાન સહાયકની અંદર ફોર્મ ભરેલા હતા તેમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું લિસ્ટ આવી ગયેલ છે. તો જ્ઞાન સહાયકની વેબસાઇટ પર જઈને તમે જોઈ શકો છો. તો ક્યાં સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશનના કોલ લેટર તમે ડાઉનલોડ કરી શકશો, તો તેના માટે તારીખ આવેલ છે. જ્ઞાન સહાયક પ્રાથમિક માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશનના કોલ લેટર તારીખ ત્રીસ એક બે હજાર પચીસના રોજ ત્રેવીસ ઓગણસાઠ એટલે કે રાતના બાર કલાક સુધી જ્ઞાન સહાયક પોર્ટલ પરથી ડાઉનલોડ કરી શકાશે. તો આજે અને કાલે, કાલ રાતના બાર વાગ્યા સુધી તમે જ્ઞાન સહાયકની અંદર જે પણ ઉમેદવારોએ ફોર્મ ભરેલા હતા તે દરેક મિત્રો પોતાના કોલ લેટર ડાઉનલોડ કરી લેજો. ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન શાળા પસંદગી આવશે. તો જ્ઞાન સહાયકના ઉમેદવારોએ જે પણ ઉમેદવારોએ ફોર્મ ભરેલા હતા તેમના માટે સારા સમાચાર આવેલા છે. તો તેમના જે પણ ડોક્યુમેન્ટ રેડી રાખવાના હોય તે તમામ ડોક્યુમેન્ટ રેડી રાખજો, જેથી કરીને જ્ઞાન સહાયક તમે ફોર્મ ભરેલા હોય તો તમારી જલ્દીમાં જલ્દી પસંદગી થઈ શકે. સાથે સાથે દરેક ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે, શું હવે PML પણ આવશે? તો મિત્રો, એક સારા સમાચાર કહી શકાય. દરેક મિત્રો એવું કહેતા હતા કે અત્યારે ચૂંટણીની પ્રક્રિયા ચાલુ છે, આચારસંહિતા ચાલુ છે, જેના કારણે કોલ લેટર અથવા તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવી શકશે નહીં, પરંતુ જ્ઞાન સહાયકનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવવાથી ચોક્કસ હવે ઉમેદવારોની આશા જાગી છે. શિક્ષણ સહાયકના ઉમેદવારોને ચોક્કસ દરેક ઉમેદવારનું PML આજ અથવા તો કાલ અથવા તો એકત્રીસ તારીખ સુધી આ મહિનાની અંત સુધીમાં ચોક્કસ આવવાની શક્યતાઓ રહેલી છે. તો શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક દરેક ઉમેદવારો માટે સારા સમાચાર કહી શકાય, કારણ કે જ્ઞાન સહાયકનું પ્રોસેસ જો ચાલુ થતી હોય તો શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકની પ્રોસેસ પણ ચાલુ થઈ શકે છે. તો આ એક સારા સમાચાર કહી શકાય. ઉમેદવારો માટે આ સારા સમાચાર આવેલા છે જે તમારા સુધી પહોંચાડવામાં આવ્યા. હવે જે પણ અપડેટ આવતી રહેશે તે તમારા સુધી આપણે લઈને આવીશું. જો લગભગ આજ સાંજ સુધીમાં અથવા તો કાલ યા પરમ દિવસે, આ ત્રણ દિવસની અંદર ચોક્કસ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે PML આપણું સૌપ્રથમ આવવાની શક્યતાઓ રહેલી છે ચોક્કસ. તો દરેક ઉમેદવારોએ વેબસાઇટ સતત જોતા રહેવું. ચોક્કસ આ ત્રણ દિવસની અંદર PML આવવાની પૂરેપૂરી શક્યતાઓ છે. જો તમને આ વિડીયો ગમે તો લાઇક કરો, વધુમાં વધુ તમારા મિત્રો શેર કરો અને જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને TET TAT ભરતીને લગતી, TET TAT મેરિટને લગતી, TET TAT પરીક્ષાને લગતી જે પણ અપડેટ હશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. ધન્યવાદ.